હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં? અને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે બહુ અને રંડો થઈ ગયો છે અને આપણે આજે દિવાળીના ફટાકડા લેવા જવાનું છે, એટલે આપણે થઈ ગયા એને ચા દૂધ પીને રેડી. અને અમારા બેનને છે ને ભૂખ ભૂખ લાગી હતી ને એટલે એને સોડા પીવે રહ્યા.
અને આજે આપણે વ્લોગ બનાવવાનો છે આખે આખો.
એવું બધું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ આગળ, બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે ઉપલેટા પહોંચી ગયા છે અને હજી આપણે ફટાકડા નથી લીધા, કારણ કે અમારા બેન બા છે ને એને કીધું કે અમારે હિંચકે હે ને બગીચે હિંચકવું છે, એટલે અમે બગીચે આવ્યા છીએ. જો અમારા બેન બા અહીંયા રમે છે, એવું બધું છે. તો હજી ફટાકડા લેવા જાઉં તો ત્યાંથી તમને ફટાકડા લઈ બતાવશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
રેડી.
તો હવે અમે હે ને બગીચામાં બહુ રમ્યા અને હવે રમી રમી થાકી ગયા, એટલે હવે આપણે ફટાકડા લેવા જાહું. એવું બધું હે, તો ફટાકડાના મોલમાં જઈને દેખાડી કે કેવા ફટાકડા હે.
રશ્મિ તું. હમ.
અમારી યસી બેન બાને તો છે ને પોપ પોપ જ જોઈ, બીજું કાંઈ નહીં. આવતા હવે જ પોપ પોપ. તો ત્યાં જઈને જોઈ કે કેવા ફટાકડા હે. Bye bye. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફટાકડાના મોલમાં. જો કેવડો મોટો મોલ છે અને આ જોવો લાડવા.
અમાર બેન જો આ ફટાકી વેચે.
જો આવડું મોટું બોક્સ ભરાઈ ગયું છે. હજી તમારે કેટલા બધા ફટાકડા લેવાના બાકી છે બેન બા કે? બસ કેટલા બધા થઈને ફટાકડા થાય એટલે ઈ હિસાબ થાય છે, ઈ સાઈડ કે હે. એ પપ્પા, તમે
ક્યાં હે?
શું છે આવડું આ? પેલા જોતો ખરા. મોટા છે જ નહીં.
હે?
મોટા મોટા છે જ નહીં ત્યાં.
ભાઈ આવી ગયા છે ફટાકડા મોલમાં હાલ.
આ બલૂન ક્યાં છે પપ્પા આવડા?
હે, વાડીએ ક્યાં રહેવા જવાનું?
કાલ જાવું છે? નથી જવાનું
ના ના, હાલો.
હજી. ઝાડવા ક્યાંથી લેવું આપણે?
હા,
ઝાડવા ક્યાંથી લેવું?
ચાલો આમથી લઈ લેજો. હાલો
ક્યાંના એટલા બધા ફટાકડાની તો ખરીદી કરી લીધી. જો આટલો બધો મોલ એવડો મોટો હોય ને તો મિત્રો આ આવડો આખું બોક્સ ભરાઈ જાય, છલક છલક થઈ જાય. લાડવા.
હાલો હાલો હાલો. હા,
લઈ લ્યો.
હું લાડવા. તો ભાઈ ફાઇનલી આપણે ફટાકિયા લઈ લીધા છે
જવા
અને આ રહ્યું બિલ. બહુ ખર્ચો નથી કરાવ્યો, 1300 રૂપિયાનો કરાવ્યો. હા,
कैसा बने माल लग गया रे, दिवाली का माल लग गया, देखो इतना सारा।
ઓહો. ચાલો હવે કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ કરી.
હા,
અને અહીંયા આપણે ફટાકિયા લેવા આવ્યા હતા બાપુને બબલે. ટ્રાફિક કેવો હતો?
કાંઈ નતો, ધીરે ધીરે હતો, પણ લાઈનમાં બહુ હાકલ થઈ હતી. આવડી મોટી મેં ક્યાંય નથી જોઈ. આખો ના
ભૂખ લાગી છે, ફટાકિયા લઈ લીધા ને. હા, કેવા હે?
જો હું તમને હેલો હેલો મિત્રો, હવે અમને ફટાકડા લઈ લઈને લાગી ગઈ હતી ભૂખ. અને જો એટલો બધો આખો કોથરો ભરી લીધો છે ફટાકડાનો. અને જો આ બેનને ભૂખ લાગી હતી એટલે એને ખાધા પકોડા, કારણ કે એવું છે ને મારે ઢોસા ખાવા હતા, પણ એનું મોઢું જોઈને બેહવું પડે પકોડાનું. ભૂખ બહુ જ ની લાગી છે બેન બા, નહીં?
તે પકોડા ખાય છે, પકોડા ખાઈ લે ને પછી આપણો વારો આવશે. આવું બધું છે. તો આજનો વ્લોગ મેં અહીંયા પૂરો કર્યો. તો જો તમને આ વ્લોગ ગમ્યો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. અરે પકોડા ભાવે, અરે પકોડા ભાવે મારા પાસે માગે હે.
પાસે જ કે મને ભાવે નહીં.
મને એના ઢોસા નથી ભાવતા, ની કઈ નથી દેતી.
તને પકોડા જ ભાવે? ઢોસા ખાવા.
હેલો મિત્રો, અમે જમી લીધું છે અને અત્યારે જો આ રોશની છે દિવાળીની, તો ત્યાં અમે ફોટા પાડવા ઊભા રહી ગયા છીએ. જો હવે કંઈક રોશની છે અસલની, લાઈટું બાઈટું. ફોટા પાડવાથી તો અહીંયા ઊભા રહી ગયા. હવે આગળ નીકળવું છે અહીંથી, કારણ કે હવે હાંજ થઈ ગઈ છે એટલે જવાનું છે ઘરે. ફોન આવી ગયો છે એટલે થોડુંક વહેલું નીકળવું પડશે. એવું બધું છે, બીજું કઈ નથી. જય માતા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.